પર્યાવરણ બચાવવા એક પેડ જિંદગી કે નામ જેવા અનેક સ્લોગન ચલાવવામાં આવે છે. તેમાં પણ ગરમીનું પ્રમાણ વધતા હવે વૃક્ષની કિંમત સમજાવા લાગી છે. તાજેતરમાં સાપુતારામાં ખીણમાં બસ ખાબકી હતી અને આ બસમાં રહેલી 57માંથી 55 જિંદગી એક ઝાડના કારણે બચી ગઈ હતી. માહિતી અનુસાર રવિવારની સાંજે સાપુતારા માલેગામ ખાતે યુટર્ન પર ઓવરટેક કરવા જતા સુરત શહેરના 57 પર્યટકો ભરેલી બસ પલટી મારી ગઈ હતી, જેમાં વિન્ડો સીટ પર બેસેલા 3 વર્ષીય ભાઈ અને 7 વર્ષીય બહેનનું ફંગોળાઈ બહાર ફેંકાતા મોત નીપજ્યું હતું. જ્યારે 28 લોકોને ઈજા થતાં તેમને નજીકના શામગહાન સીએચસી સેન્ટર ખાતે ખસેડાયા હતા, જેમાં 4 લોકોની હાલત ગંભીર થતાં તેમને આવા હોસ્પિટલ ખાતે રિફર કરાયા હતા. જ્યાંથી 7 જેટલા ઇજાગ્રસ્તોને સુરત શહેર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યારે અન્ય 33 પર્યટકોને બીજી બસમાં સુરત શહેર મોકલવામાં આવ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.